નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ ફોર ઇન્ડિયા. સમાચારમાં આગળ વાત કરીએ, નવસારી જિલ્લાના કક્ષા શાળાકીય સાયકલિંગ સ્પર્ધા યોજાઈ હતી. યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ, ગાંધીનગર તથા નવસારી જિલ્લા રમત વિકાસ અધિકારીની કચેરી ખાતે સર સીજીએન ઝેડ મદ્રેસા હાઈસ્કૂલના કન્વીનરની નજર હેઠળ આજરોજ અંડર ફોર્ટી, અંડર સેવન્ટી અને અંડર નાઇન્ટીન શાળાકીય રમતોત્સવ સાયકલિંગ સ્પર્ધા ચાર રસ્તાથી ઓજલ તરફ જતા વીસ કિલોમીટર, દસ કિલોમીટર અને પાંચ કિલોમીટરની સાયકલ રેસ યોજાઈ હતી. નવસારી જિલ્લાની વિવિધ શાળાના વિદ્યાર્થીઓએ એમાં ભાગ લીધો હતો. નવસારી પોલીસના એસ્કોટિંગ તથા જિલ્લા રમત પ્રશિક્ષણ કેન્દ્રના કોચિંગના માર્ગદર્શન હેઠળ સમગ્ર સ્પર્ધા વિચારો રૂપે પાર પાડી હતી. શાળાના આચાર્ય મરઝરબાન પાત્રાવાલાએ ફ્લેગ ઓફ કરી સાયકલ સ્પર્ધાની શરૂઆત કરાવી. અંડર ફોર્ટીન ભાઈઓમાં મહેતા તત્વચિંતન ડિવાઇન સ્કૂલ પ્રથમ ક્રમ પ્રાપ્ત કર્યો હતો. અંડર સેવન્ટીનમાં ભાઈઓમાં પટેલ જસ જયેશભાઈ એબી સ્કૂલ પ્રથમ ક્રમાંક અને મંસૂરી તોફિક જબ્બાર મદ્રેસા હાઈસ્કૂલ બીજો ક્રમ અને કુરુલદેવ શ્યામપ્રકાશ ટાટા સ્કૂલ ત્રીજા ક્રમે ઉપસ્થિત રહ્યા. અંડર નાઇન્ટીનમાં ભાઈઓમાં પ્રથમ ક્રમે પટેલ તેજ ચેતનભાઈ અગ્રવાલ સ્કૂલ, બીજા ક્રમે મદ્રેસા હાઈસ્કૂલના રાઠોડ ક્રિશ હિતેશભાઈ તથા ત્રીજા ક્રમે રાઠોડ તનવીર રાજેશભાઈ રહ્યા હતા. વિજેતા ખેલાડીઓના જિલ્લા રમત વિકાસ અધિકારી અલ્પેશ પટેલે અભિનંદન પાઠવ્યા. આગામી સમયમાં રાજ્યકક્ષાના નવસારી જિલ્લાનું નામ રોશન કરે એવી અભ્યર્થના વ્યક્ત કરી હતી.